નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari શહેરના મહાજન મંડળની ચૂંટણીનો જંગ જામ્યો છે. પાછલા કેટલાક વર્ષો સુધી મંડળ દ્વારા ચૂંટણી ટાળવામાં આવતી હતી, પરંતુ પ્રમુખ પદ સહિતના અન્ય હોદ્દા ઉપર દાવેદારો વધતા મહાજન પેનલ અને વિકાસ પેનલની વચ્ચે ચૂંટણી રસાકસી ભર્યો માહોલ બન્યો છે.
Navsari District Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીની 7 હોદ્દેદારોની 2 વર્ષ માટેની મુદત માટે આ ચૂંટણી છે. હું પ્રમુખ પદનો ઉમેદવાર છું. વિકાસ પેનલ છે, અમારું નિશાન છે ચાની કીટલી, અને નિશાન એવું લોકોમાં સહજ રીતે સમજ પડે અને સામાન્ય માણસનું નિશાન છે એ રીતે અમે કીટલી પસંદ કરી છે. અને અમને વિશ્વાસ છે કે અમારી પેનલ ભારે બહુમતીથી જીતવાની છે. પણ આવડી મોટી ચેમ્બર જિલ્લાની છે, જેમાં 320 ગામ છે, 4 નગરપાલિકા છે, ફક્ત સભ્ય 1800 છે. એટલે પહેલો અમારો ટાર્ગેટ એ રહેશે આખા જિલ્લામાંથી ઓછામાં ઓછા 6000 સભ્યો બનશે, એમાં મહિલાઓ અને યુવા સાહસિકને પ્રાધાન્ય આપીશું. અમે સધર્ન Gujarat ચેમ્બરની પેટર્ન પર જ્યારે મહાનગરપાલિકા બને છે, આ પાર્ક આવ્યો છે, તો સધર્ન Gujarat ની પેટર્ન પ્રમાણે અમે કામ કરીશું. નવસારી રેલવે સ્ટેશનનું મહત્ત્વ વધે, કઈ ગાડીની જરૂર છે નથી એનો ટેકનિકલ અભ્યાસ કરીને અહીંયા ગાડી ઊભી રહે એ પ્રમાણે કામ કરીશું. ચેમ્બરનું કામ આંદોલન કરવાનું નથી, પણ એની અભ્યાસપૂર્ણ કરવાનું છે. અને મને ગૌરવ છે કે આદરણીય પાટીલ સાહેબ, મોદી સાહેબ એમના સહયોગથી આજે બુલેટ ટ્રેનમાં જે ખેડૂતોનો પ્રશ્ન હતો એ ખેડૂતોનો પ્રશ્ન બહુ સારી રીતે આપણે ઉકેલી શક્યા છે, કોઈ પણ જાતની ધાંધલ ધમાલ કોર્ટ કચેરી પોલીસ વગર. અને એ જ રીતે અમે કામ કર્યું છે. દુઃખ એક જ વાતનું છે કે બીજા બધા પ્રમુખો 40-45 વર્ષે બિનહરીફ થઈ ગયા, અમારે 65 વર્ષે આજે ચૂંટણી લડવાની છે. પણ મને એનો કોઈ રંજ નથી, મને મારા સભાસદો વિશ્વાસ છે. જીતવા માટે જીત, હારવા માટે ડર. મને વિશ્વાસ છે કે અમારી પેનલ જીતવાની છે. અમારી કીટલી અમે એવું સરસ અમને આ મળી ગયું કે વિનોદભાઈ આ પોલિટિકલ નિશાન નથી મળતું, પણ આ કીટલી એ પ્રોપર છે આજના સમયમાં. અને આ તો એમ કે પેલું એનડીએ વર્સિસ ઇન્ડિયા જેવું છે, વિનોદ જોઈએ નહીં, વિનોદ દેસાઈ નહીં જોઈએ, બસ આટલી વાત છે. મને એનો આનંદ છે.
આજે રવિવારે સવારે 9 વાગ્યાથી નવસારી હાઈસ્કૂલ ખાતે નવસારી ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સનું ઇલેક્શન જવા થઈ રહ્યું છે, ત્યારે નવસારીની આજુબાજુ અને નવસારી ડિસ્ટ્રિક્ટના બધા વેપારીઓના મોઢા પર ખૂબ ઉત્સાહ છે. ઘણા વખત પછી નિષ્પક્ષ ચૂંટણી થઈ રહી છે. ચૂંટણી અધિકારીઓએ ખૂબ સરસ આયોજન કર્યું છે. બંને પક્ષે શાંતિમય વાતાવરણમાં ચૂંટણી થઈ રહી છે. લોકોને બહુ મજા આવે છે, કારણ કે વોટનો અધિકાર જ્યારે માણસને મળતો હોય છે ને ત્યારે એને એની મહત્વતા સમજાતી હોય છે. આજે અહીં અમારી જે પેનલ છે, મહાજનની પેનલ, એટલે કે વેપારીઓની પેનલ, અને એનું નિશાન છે કેલ્ક્યુલેટર. કેલ્ક્યુલેટર એટલા માટે રાખવામાં આવેલ છે કે વેપારીને સવારથી સાંજ સુધી ગણતરી, એક એક રૂપિયાની ગણતરી કરીને વેપાર કરતો હોય છે અને પછી એમાં જે નફો મળે એમાં એનું ગુજરાન ચલાવતો હોય છે. એટલે ચેમ્બર ઓફ કોમર્સના જે ઉમેદવારો છે, જે કામ કરનાર છે, જે સારા ઉમેદવારો છે, એ ચોક્કસ ચૂંટાઈને આવશે અને કેલ્ક્યુલેટરનો 100% વિજય થશે એવી મને આશા છે.